વડોદરાના સુસેન તરસાલી રોડ ઉપર ચાલવા નીકળેલા દંપતી પૈકી મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી ફરાર થયેલી ત્રિપુટીને મકરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હતી. વડોદરાના સુસેન તરસાલી રોડ ઉપર આવેલ મોતીનગર 2માં રહેતા ઇન્દિરાબેન રામચંદ્ર પટેલ 13 નવેમ્બરના રોજ રાત્રિના તેમના પતિ સાથે જમીને ઘરેથી ચાલવા નીકળ્યા હતા. દરમિયાન દંપતી ચાલતા ચાલતા 10 વાગ્યાની આસપાસમાં તેમની સોસાયટીના નાકા પાસે આવેલા હનુમાનજી મંદિર પાસે પહોંચ્યા હતા. ત્યાં ત્રણ શખ્સો ઉભેલા હતા, જે પૈકીનો એક શખ્સ મહિલા પતિ પાસે આવી પહોંચ્યો હતો અને સોસાયટીનું નામ પૂછતા વાતે ચડાવ્યા હતા. દરમિયાન એકાએક તે શખ્સે મહિલાના ગળામાં હાથ નાખીને રૂપિયા 50,000ની 1.5 તોલાની સોનાની ચેન તોડી અન્ય બે શખ્સોની પાછળ બેસીને તરસાલી સર્કલ થઈ સોમા તળાવ તરફ ભાગી ગયા હતા. જેથી દંપતીએ ચોર ચોરની બૂમ પાડતા લોકો ભેગા થઈ ગયા હતા, પરંતુ અછોડાતો ત્રિપુટી ફરાર થઈ ગઈ હતી. જેની મહિલાએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ તથા સર્વેલન્સના આધારે ગણતરીના કલાકોમાં જ કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર સહિત રીઢા આરોપી દિલદારસિંહ તુફાનસિંહ બાવરી તથા બલમતસિંહ ઉર્ફે બચુસિંહ ટાંક, બંને રહેવાસી ખારી તલાવડી, વીમા દવાખાના બાજુમાં, વારસિયા રોડ, વડોદરાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસે સોનાની ચેન રૂપિયા 50,000 તથા બાઇક રૂપિયા 60,000 મળી રૂપિયા 1,10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.